साम्राजी चेक पोस्ट ખાતે અમારી ટીમ સામ્રાજી પોલીસ સ્ટેશનની ટીમ રેગ્યુલર 31 ડિસેમ્બરના કામગીરીમાં ચેકિંગમાંથી દરમિયાન એક શંકાસ્પદ બાઇક પોલીસને ધ્યાને આવેલું વધારે ડીપમાં પૂછપરછ કરતા એણે ગોરગોર જવાબ આપ્યાતા એટલે એને કારણે થઈને આખો બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરен કરીને ઉત્તર પ્રદેશથી ઉત્તર પ્રદેશના ફરોખ آبادથી બાઇક લઈ અને બે દિવસ પહેલા નીકળેલો અને લૂંટના ઈરાદે અમદાવાદની આજુબાજુ અથવા અમદાવાદ સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ ચાર લોકો એકસાથે નીકળેલા અને એમની પાસેથી અમે ત્રણ કટ્ટા દેશી ઇન્ડિયન મેડ ગન અને અઢાર જીતા રાઉન્ડ કબજે કરેલા છે આરોપીનો એ અત્યારે ચાલુ છે અમે કોર્ટ પાસેથી સાત દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે સુજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે જે આરોપી અમે બિરેન પકડ્યા છે એ આરોપી અગાઉ અમદાવાદ બોપલ ખાતે જાન્યુઆરી મહિનામાં બે હજાર પચીસમાં તોતેર લાખની લૂંટ જેમાં ફાયર આર્મ્સનો પણ ઉપયોગ થયેલો છે વિથ આર્મ સેટ છે તોતેર લાખની લૂંટમાં એની ધરપકડ પણ થઈ રહી છે જે તે સમયે એ ઉપરાંત અમદાવાદમાં જ ચેન સ્નેચિંગમાં એ સામેલ છે એની સાથેના જે અન્ય લોકો છે એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે આ જે બંદુકો મળી છે એમાં સીટ નીચે એને જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં બધી વસ્તુઓ સંતાડેલી વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળેલો અને કદાચ ઓપરેશન બે ત્રણ દિવસમાં જ કેમકે એના મોબાઈલમાંથી

અમારી પાસે સાત દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી એટલે અમે બધી જ ડિટેલ આમ કાઢવાના છીએ